પછી પોણી પોણીનો હમણાં કહે છે બે પાઇપો ફોડીને બે પાઇપો વધોડે, વળી કે સાત કિલોમીટરની મર્યાદા લાવી છે, વધારે તમારા કે તળાવ નહીં ભરે. એટલે અમે તો વરી રહી ગયા. હજી એક સાહેબ ધારાસભ્ય કે દસ વર્ષ ટાઈમ નહીં મળે તો બધા પોણી નથી ઘડ્યું સાહેબ. મેં હજાર ફૂટનો બોર કર્યો છે, હાલ અડતાલીસ ફુવારા ઉપાડે,
આડું રાખશે તો મજા આવશે.
હે,
એસી કોલમો કરી.
આવી ટાઈપનું આડી સ્ક્રીન બતાવશે અંદર યુટ્યુબમાં.
હવે આવું આવી પોઝિશન છે અમારા બે ચાર ગામોની.
તો હવે એના માટે શું કરવું
આડો ફોન કરવો પડે, સ્ટેન્ડ ભરી જશે.
હે?
હજાર ફૂટ,
નહીં ફરતો એના
આજે આની અંદર ભરતું હશે ને
હા, હજાર ફૂટનો બોર કર્યો.
એટલે જોમ કરેલું છે.
એમાં બે ચાર જણે કર્યા છે, કોઈ અડતાલીસ ચાલીસ પચાસ ફુવારા ઉપાડે.
તો ક્યાં શું કરશું?
હવે બધી પોઝિશન આવી છે. વિકાસ વિકાસ એકની વાતો છે, વિકાસ કર્યો છે નો કોઈ આપણા આ અગાઉના બત્રી ડેમ છે કોંગ્રેસ સરકારે બધ્યા, એમાંથી એક હાલો ભાજપ સરકારે બધ્યો હોય ને તો આપણે વાહ વાહ કહો.
હું પકડી રાખો,
બધા રોડ બનાવે છે. હમણાં બોલો બાર મહિના પહેલો પઠમડાથી જેટા રોડ બનાવ્યો ને બીજાડે કોઈક ટ્રેક્ટર ટોલું ભરીને હેડ્યો પર રોડ તો નામ જ ના રાખ્યો.
આમ પકડવું પડશે.
વળી કોઈક પત્રકાર આવ્યા અને એ ટેન્ડરવાળા કોન્ટ્રાક્ટર આપણે હોય ને હતા આજુબાજુના હોય આથમણા ભાગના, એટલે વરી ડોમર લાઈન ફેર પાછળ.
રિલેટ કરી કરો. એમ તો અહીંયા છે છવ્વીસ એક્સી એક છે
એટલે મિત્રો હવે હું બધાને હાથ જોડીને વિનંતી કરું છું કે આ સમય પાકી ગયો છે. અને એક વિડીયો આવ્યો છે નેપાળની સંસદનો,
તમારો કેમેરો આવે છે.
એ વિડીયો તમે સાંભળજો કે આપણા મોદી સાહેબે શું શું વિકાસ કર્યો છે કે વિનાશ કર્યો છે.
મશીન
જરૂર એ વિડીયો દરેકના ફોનમાં હશે. હમણાં બે દાડાથી આવ્યો છે.
લખેલું છે
જેમ કે આપણે કહેવા ને એ તો કે વિડીયામાં આવ્યું એ તો બધું ભાજપવાળા કહેશે ખોટું, તો પછી સાચું કોણ બોલે?
બાર મશીન આરોપ
નેપાળવાળાને શું લાસારી? સંસદ સભ્યમાં એણે જે મોદી વિશે કીધું છે તો ભારતને પાકિસ્તાન કરતાં નીચે કક્ષાએ મૂકી દીધું છે. તમે વિડીયો સાંભળજો નેપાળની સંસદનો. બીજું મારે વધારે હવે કોઈ કહેવું નથી. એક વરી આવ્યો છે આ ઓલા બેલેન્સ મીટર, પ્રીપેડ મીટર, એટલે દરેકની ડીપી ઉપર લાગશે. પછી તો બિલ ભરવાનું અત્યારે આપે આગા પાછો કરે તો બિલ નથી ભરી કેતા લાઇટનું. અને હવે આ ભાજપવાળા પહેલથી આપણે ખેડૂતો કેમથી બિલ લેશે, આ મોબાઈલની જેમ બિલ ન કહો એટલું કનેક્શન હેડશે. એક તો એ આપણે હટાવવું પડશે બધાને એકતા કરી. પછી ઘણા પ્રશ્નો છે.
આને હું આને બંધ કરું ઓલા.